નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત, વિષય છે સંસ્કૃત, જેનો પાઠ ચાર જે સત્ર એકની અંદર આવે છે, જેનું નામ છે હાસ્ય યોગ. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણ સ્વ અધ્યયન પોથીની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો એટલે તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ ચાર હાસ્ય યોગ. પ્રશ્ન એક છે, અનુલેખન કરો. તો અહીં આપેલા જે વાક્યો છે તેને આપણે સુંદર અક્ષરોમાં નીચે લખવાના છે. તો ચાલો આપણે વાક્યોને વાંચીએ. પેલું, એતત યંત્રમ ક્રીણાતુ ક્રણય યોગ્યમ અસ્તિ. બીજું, ગૃહપાઠ લેખને મમ પિતા અપી સહાયતામ કરોતિ. ત્રીજું, યતઃ એતસ્ય સ્વભાવસ્ય પરીક્ષણમ અધુના ભવિષ્યતિ. ચોથું, કિયત ધનમ પ્રાપ્તમ તસ્ય જ્ઞાનાર્થમ ધનગણનામ કરોમિ. પાંચમું, મમ પત્ની મમ ભોજનસ્ય પશ્ચાત એવ ભોજનમ કરોતિ. ત્યાર પછી પ્રશ્ન બે, યોગ્ય સંસ્કૃત શબ્દ લખો. જેમાં પેલું સફરજન એટલે સેબમ, સીતાફળ એટલે સીતાફલમ, આમળું એટલે આમલકમ, તરબૂચ એટલે ખરબૂજ, દાડમ એટલે દાડીમમ, જાંબુ એટલે જંબુફલકમ, કેરી એટલે આમ્રમ, નારંગી એટલે નારંગમ, નારિયેળ એટલે નારિકેલમ અને કેળું એટલે કડલી કદલી ફલક ફલમ.
ત્યાર પછી પ્રશ્ન ત્રણ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા પૂરો. જેમાં પેલું છે તે ખાલી જગ્યા જોઈએ. એકદા ચોરદ્વયમ વિત્તકોષે લુંઠનમ કરોતિ. બીજું, તસ્ય કા વિશેષતા અસ્તિ? ત્રીજું, મમ પત્ની મમ ભોજન ભોજનસ્ય પશ્ચાત એવં ભોજનમ કરોતિ. ચોથું, એકા એવ કૃત્રિમ દંતાવલી અસ્તિ. પાંચમું, ગૃહપાઠ લેખને મમ પિતા સહાયતામ કરોતિ. ત્યાર પછી પ્રશ્ન ચાર, ઉદાહરણ મુજબ ક્રિયાપદ લખો. જેમાં ઉદાહરણ છે પઠતી, તો તેના ઉપરથી પઠિષ્યામી અને પઠિષ્યતિ. એવી રીતે ચલતી તો ચલિષ્યામી, ચલિષ્યતિ. વદતી તો વદિષ્યામી, વદિષ્યતિ. ભવતી તો ભવિષ્યામી, ભવિષ્યતિ. લિખતી તો લિખિષ્યામી, લિખિષ્યતિ. પીબતી તો પીબિષ્યામી, પીબિષ્યતિ. ત્યાર પછી પ્રશ્ન પાંચ, ઉદાહરણ મુજબ લખો. જેમાં ઉદાહરણ છે એતત પુસ્તકમ અસ્તિ, કૌંસમાં આપેલું છે પઠન, તો તેનું વાક્ય બનાવ્યું કે એતત પુસ્તકમ પઠન યોગ્યમ અસ્તિ. તો ચાલો પેલું વાક્ય જોઈએ, એતત દુગ્ધમ અસ્તિ, તો તેનું વાક્ય થશે એતત દુગ્ધમ પાન યોગ્યમ અસ્તિ. બીજું, એતત શ્લોકમ અસ્તિ, કૌંસમાં છે ગાન, તો તેનું વાક્ય થશે એતત શ્લોકમ ગાન યોગ્યમ અસ્તિ. ત્રીજું, એતત સુભાષિતમ અસ્તિ, કૌંસમાં છે શ્રવણ, તો તેનું વાક્ય થશે એતત સુભાષિતમ શ્રવણ યોગ્યમ અસ્તિ. ચોથું, એતત ચિત્રમ અસ્તિ, કૌંસમાં છે દર્શન, તો વાક્ય થશે એતત ચિત્રમ દર્શન યોગ્યમ અસ્તિ. પાંચમું, એતત પ્રશ્નમ ખાલી જગ્યા લે અસ્તિ લેખન, તો વાક્ય થશે એતત પ્રશ્નમ લેખન યોગ્યમ અસ્તિ. ત્યાર પછી પ્રશ્ન છ, તમને ગમતી કોઈ પણ બે હાસ્ય કણિકા સંસ્કૃતમાં લખો. હાસ્ય કણિકા એટલે વિદ્યાર્થી મિત્રો અહીં આપણે સંસ્કૃતની અંદર જોક્સ લખવાના છે. પેલું છે છાત્ર ગુરુમ પુચ્છતિ ગુરો અવકાશે કિમ પાઠ પાઠનીય? ગુરુ નહીં, અવકાશે વિશ્રામઃ કરણીય. છાત્ર તહિ નિત્યમ અવકાશઃ ભવતુ.
ત્યાર પછી બીજી કણિકા છે, બાલકઃ માતરમ પૃચ્છતિ, માતઃ ત્વમ કદા જાત્રા કરોષિ? માતા યદા તવ ગૃહકાર્ય સિદ્ધમ ભવતિ. બાલકઃ અહો તર્હિ મમ જાત્રા ન ભવિષ્યતિ. ત્યાર પછી કેટલીક જાણકારી આપેલી છે, જેમાં સાહિત્યના નવ રસો છે, જેમાં રતિ, હાસ્ય, શોક, ક્રોધ, ઉત્સાહ, ભય, ધૃણા અને વિસ્મય એ આઠ સ્થાયી રસ છે. જ્યારે સાહિત્યવિદ મમ્મટના મતે શાંત રસ એ નવમો રસ છે. ત્યાર પછી નીચે આપણને પ્રાર્થના માટે કેટલાક શ્લોકો આપવામાં આવ્યા છે. તે શ્લોકોનું તમે જ્ઞાન ગાન છે તે પ્રાર્થના સભામાં કરી શકો. તો ચાલો આપણે જોઈએ તે કેવી રીતે ગવાય. પેલો શ્લોક છે, યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. બીજો શ્લોક આવી રીતે થશે, પઠામિ સંસ્કૃતમ નિત્યમ વદામિ સંસ્કૃતમ સદા ધ્યાયામિ સંસ્કૃતમ સમ્યક વંદે સંસ્કૃત માતરમ. ત્રીજો શ્લોક, શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર્નમોસ્તુતે. ચોથો શ્લોક, મુકમ કરોતિ વાચાલમ પંગો લંઘયતે ગિરિમ યત્કૃપાતમહં વંદે પરમાનંદ માધવમ. તો આ પ્રકારના શ્લોકો વિદ્યાર્થી મિત્રો તમારે મુખપાઠ કરી લેવા અને તમારી શાળાની પ્રાર્થના સભા હોય તો તે પ્રાર્થના સભાની અંદર તમે આ શ્લોકો રજૂ કરી શકો. ખૂબ જ સુંદર શ્લોકો આપણને આપેલા છે, તો તમારે આ શ્લોકો શીખી લેવા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ ચાર હાસ્ય યોગ ના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો અને જવાબો છે તે પૂરા થાય છે. આગળના પ્રશ્નો અને તેના પીડીએફો મેળવવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી પણ ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.